આપ જોઈ રહ્યા છો Spark Today News. દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ભરતીમાં અન્યાય થયો છે. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ચીખલીમાં આક્રોશ રેલી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વિદ્યુત સહાયકોની ભરતીમાં થયેલા અન્યાય બાબતે ચીખલી બસ ડેપો પાસેથી વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે આક્રોશ રેલી યોજી ચીખલી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. સુરત ડીજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવશે જો ન્યાય નહીં મળે. આ આક્રોશ રેલીમાં વિદ્યુત સહાયકોની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
રોજગાર આપો, રોજગાર આપો,
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते।
રોજગાર આપો, રોજગાર આપો,
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते।
રોજગારી આપો,
યુવાનોને રોજગારી આપો,
રોજગારી આપો, રોજગારી આપો,
યુવાનોને રોજગારી આપો.
અમે જાન્યુઆરીમાં એક્ઝામ આપેલી, ત્યાર પછી અમારા સાત મહિના થઈ ગયા તો પણ અમારી પરીક્ષાનું પેલું જે નિમણૂક અમને કર્યા નથી, રોજગારી મળી નથી. તો અમે સુરત પણ અમે આંદોલન કર્યું અને અનંત પટેલ સાહેબના આગેવાનીમાં અમે આંદોલન કરેલું સુરત પણ. અત્યારે અમે અત્યારે ચીખલી અહીંયા મામલતદાર સાહેબમાં અમે આવ્યા અને મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું. ત્યાર પછી પણ હવે સુરતથી અમને કોઈ નિમણૂક ન મળે તો અમે પાછા સુરત પણ અમે હલ્લાબોલ કરીને આંદોલન કરશું. વહેલી તકે અમને નોકરી મળે એવી અમારી માંગણી.
ડીજીવીસીએલની કચેરી દ્વારા ગત જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એપ્રેન્ટિસ અને આઈટીઆઈ કરેલા વિદ્યાર્થીઓની એક્ઝામ લેવામાં આવી હતી અને એમને વિદ્યુત સહાયક તરીકેની નોકરી આપવા માટેની વાત કરી હતી, પરંતુ એક્ઝામ પાસ કર્યા પછી પણ અમે હલ્લાબોલ ડીજીવીસીએલની કચેરી પર કર્યો. ત્યારબાદ ઓગસ્ટ મહિનાના એન્ડમાં એમણે એકસો ત્રણ જેવા તાલીમાર્થીઓને નોકરી આપવા માટે નિમણૂક આપી, પરંતુ ત્યારબાદના જે પાસ થયેલા છોકરાઓ માટે હજુ સુધી નિમણૂક આપવામાં આવી નથી. એના માટે આજે અમે ચીખલી ખાતે તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. જો અમારી માંગણી ડીજીવીસીએલ હજુ સ્વીકારશે નહીં તો આવનારા દિવસમાં અમે સુરત ખાતે ડીજીવીસીએલની કચેરી પર હલ્લાબોલ કરીશું અને ડીજીવીસીએલની કચેરીનો ઘેરાવો કરીશું. આજે અમે માત્ર ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર આપ્યું છે.